સમગ્ર દેશભરમાં 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી હર્ષોલ્લાસપૂર્વક કરવામાં આવી હતી. ખાસ કરીને વાત કરીએ તો દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા લાલ કિલ્લા ખાતે પણ ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જેમાં ભવ્ય કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા. તે જ પ્રકારે રાજ્ય સહિત દેશભરમાં છે તે આ પર્વની ઉજવણી હર્ષોલ્લાસપૂર્વક કરવામાં આવી હતી. તેમજ પાદરા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પણ આ પર્વ હર્ષોલ્લાસપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. તેમાં પાદરા પોલીસ મથક ખાતે પણ છે તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. પાદરા પોલીસ મથકના પીઆઈ વિજય ચારણના હસ્તે છે તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જેમાં પરેડ સહિતના વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. સાથોસાથ છે તે પાદરા પોલીસ મથકનો સમગ્ર સ્ટાફ, તમામ પીએસઆઈ, કોન્સ્ટેબલ સહિત તમામ લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ચોક્કસ પ્રમાણે વાત કરીએ તો પાદરા પોલીસ દ્વારા છે તે આજના પર્વ નિમિત્તે એક અનોખા અભિગમ સાથે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પોલીસ દ્વારા છે તે પાદરા શહેરના લોકો તેમજ પોલીસ વચ્ચે છે તે વાત કરીએ તો સંબંધો કેળવાય, સાથે સાથે પોલીસ અને પ્રજા વચ્ચેનું અંતર છે તે નજીક રહે તે માટે પોલીસ દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી હતી, જેમાં પાદરા પોલીસ મથકના પીઆઈ વિજય ચારણના અધ્યક્ષ સ્થાને છે તે પાદરા શહેરના લોકોને છે તે 76માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે છે તે એકબીજાને મોઢું મીઠું કરાવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ પાદરા પોલીસ મથક ખાતે છે તે યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં પાદરા શહેરના લોકોએ લાભ લીધો હતો.